હુકમ સીતને પ્રમાવો મારા મિત્ર.
અરે મિત્ર મારા, આવતાને ચામ લાગી છે મારે.
અરે મિત્ર મારા, અમે બજાર ફરવાને ગયા તા, અમે બજાર ફરવાને ગયા તા. મિત્ર મારા તીમાં તો લાગી છે મારે વાર.
અરે મિત્ર મારા,
એ વાત.
તમે જમાતા હશો કંઈક થોડું.
અરે મિત્ર મારા, મારે સેવા મણો તકતય થોડું. અરે મિત્ર મારા, મારે સેવા મણો સાકતય થોડું.
એટલે બધું ખાવા જોઈએ.
તો સવા મણ શાક તોય થોડું.
ખાવા એ કેવું હોય?
એ કે એકલા મારે ન ખાવાનું હોય, એમે 18 જણા હી.
તો
કેટલા?
18 જણા
હા,
તોય પણ એટલું બધું શાક ન 18 જણા જોઈએ.
લે ભલા માણસો, અડધું શાક તો પાછા એ વેરી લાખે.
આવે છે તે કેવું શાક થાય તો કહો મને,
એટલે મિત્ર મારે એમાં ચેટલું જોયું હો,
ભલે જોઈ, એમાં શું વાંધો?
સાંભળવું પડશે, બનાવી નાખ્યું.
હા, બનાવી નાખો.
હાલો હાલો તો મિત્ર મારા, હે આકડાના પાંદનું શાક બનાવ્યું રંડે કાટલથી ને વઘાર્યું.
આકડાના પાંદનું શાક બનાવ્યું રે કાટલેથી ને વઘાર્યું. બે ભગલી તો મારે કાલી છેરી નાખી, બે ભગલી તો મારે કાલી છેરી નાખી, પછી મસાલા મીઠું બંધાણું, તેના વખાણ કરું મુજનારી, તેની વાત કહું બહુ સારી. સાવણી રે બાળી રાંડ સુથિયા બાળા, સાવણી રે બાળી રાંડ સુથિયા બાળા, પછી આખા ઘરનો કટવાળો બાળો રાંડ તાની સડી એની હાંડી મામા, કે તના વખાણ કરું મુજનારી, તેની વાત કહું બહુ સારી. કે ટીલાડી રસોડી રાંડ સાથડે પૂરે, ટીલાડી રસોડી રાંડ સાથડે પૂરે, વાળા મોડાની આટી. ટીલાડી રસોડી રાંડ સાથડે પૂરે, ટીલાડી રસોડી રાંડ સાથડે પૂરે, પછી વાળા અંબાડાની આટી. કે સૂર્ય નારાયણ સામે વિનંતી કરે છે અને ક્યારે મળે આવા માટી, તેના વખાણ કરું મુજનારી, તેની વાત કહું બહુ સારી સારી સારી. એટલે એ આમાં તો ભલામણા ઊંચું ઉપડી જાય ને
હવ એ બરાબર.
પછી છેલ્લે બેલેન્સ નો રહ્યું. હે
અવળો અવળો ગાતો હોય તો
હા, પેલા ઊંચું ઉપડી ગયું. હવળું હવળું ગાવાનું પણ ઊંચું તો પડે હે.
હવે
એટલે મિત્ર મારા, આ મને બોલાવવાનું કારણ શું?
બોલો ને. તને બોલાવવાનું કારણ એક જ
શું બોલો?
કે આજ મા સાઉન માનો ખેલ કાળિયા ભીલનો
હા, કાળિયા ભીલ્લો માં સાઉન્ડ માંનો ખ્યાલ
આજ ભજી બતાવવાનો ને, એમાં તમારો થોડોક ટેકો જોઈશે.
કેવડો આવડો તો
એવો નહીં, તમારે આમ સંગીતને એવું ગાવાનું સારા સારા.
સારા સારા સંગીત.
હા, એટલે એક શોખ છે કોઈ ભાઈ બીજા
એટલે આ વાયા તો છે ને
છે ને
કેટલા 10-15 જણા હી.
તો બોલાવી લો. હવે પાંચકડા પાંચકડા આવડે કઈ
એટલે પાંચરા બોલાવવાનો કોઈ પાંચકડા તો આવડે જ તે ને.
એમ હાલવા દો એકાદો બે,
તો આ જેટલા દી થયા નોરતા વૈયા ભલા માણસો.
હાલવા દો તારે,
તો એકાદ બે તમે કહો, એકાદ બે હું કહું.
હાલવા દો.
હરી તારા એ પાંચ કડા એ ગાવી રે પ્રભુજીના ટાંગે વળગા જાવી.
હરી તારા પાંચ કડા હે ગાવી રે પ્રભુજીના ટાંગે વળગા જાવી.
હરી તારા એ પાંચ કડા એ ગાવી રે પ્રભુજીના ટાંગે વળગા જાવી.
હરી તારા પાંચ કડા હે ગાવી રે પ્રભુજીના ટાંગે વળગા જાવી જાવી.
એ સાંભળો સાંભળો, આ તો તમારે સાંભળા જેવું હો.
હા. હા, તે
આપણી પાસે હાચા પાંચકડા આવે.
હા, સાચું.
હાવ હાચા જ આવે.
હાલવા દ્યો.
તમે સાંભળો, આજ હું જોતો લીમડી.
હા.
સાંભળજો, હકીકતની વાત છે.
હા.
હું જોતો લીમડી, બે ગાંડા બાંધતા, એટલે આ મેં નોખા પડો નકે ભાંગી જશે તમારા ધૂંધા. ચુડા તાલુકામાં બધાના કપા નાખી દીધા છે ઊંધા. હરી તારા એ પાંચ કડા એ ગાવી રે પ્રભુજીના ટાંગે વળગા જાવી.
હરી તારા પાંચ કડા હે ગાવી રે પ્રભુજીના ટાંગે વળગા જાવી.
હરી તારા પાંચ કડા એ ગાવી રે પ્રભુજીના ટાંગે વળગા જાવી.
હરી તારા પાંચ કડા હે ગાવી રે પ્રભુજીના ટાંગે વળગા જાવી જાવી.
લે સાંભળો સાંભળો, હજુ હજુ આપણે 50% કપાસ ઊભા હે હો, 50%.
હા.
હજુ 50% કપાસ હે હારા.
હા.
હજુ 50% કપાસ હે હારા.
હા.
હજુ બધા સમરો, આજ બધા લઈ લો પ્રસાદ અને અંબાજી મને એવા સમરો કે હવે નો આવવા દેતા વરસાદ. હરી તારા પાંચ કડા એ ગાવી રે પ્રભુજીના ટાંગે વળગા જાવી.
હરી તારા પાંચ કડા હે ગાવી રે પ્રભુજીના ટાંગે વળગા જાવી.
હરી તારા પાંચ કડા એ ગાવી રે પ્રભુજીના ટાંગે વળગા જાવી.
હરી તારા પાંચ એ ગાવી રે પ્રભુજીના ટાંગે વળગા જાવી જાવી જાવી.
સાંભળો સાંભળો, એમનો નથી વાંક.
હા હા હા.
પેલા વરસાદ આવ્યો બહુ, પેલા વરસાદે ભરી દીધું તળાવ, નકરો આવી ગયો હે કુસો, વગર જીંડવે કપા બધાને હાલો જાતા ઊંસો.
હાલો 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 આવે હાલો.
હરી તારા પાંચ કડા એ ગાવી રે પ્રભુજીના ટાંગે વળગા જાવી.
હરી તારા પાંચકડા એ ગાવી રે પ્રભુજીના ટાંગે વળગા જાવી.
હરી તારા પાંચ કડા એ ગાવી રે પ્રભુજીના ટાંગે વળગા જાવી.
હરી તારા પાંચકડા એ ગાવી રે પ્રભુજીના ટાંગે વળગા જાવી જાવી જાવી.
હવે એકાદું તમે કહો. હા, આમ તો હજુ આપણે એક દી બાકી છે કા, કાલ પાંચ એકડાના ભૂકા કાઢ લીધી, બરોબર? આજ તો આપણે શીખ્યા નતા ને, બોલે લેવા હે.
હા ભાઈ બોલાઈ લો.
અરે વાલી વીજળી ને કેમ લાગી સેવારો,
હાલ.
અરે બટાટીની માને કેમ લાગી સેવારો.
બજારે ફરવાન જાતા, અમે બજારે ફરવાન જાતા,
અરે વાલી તમે કયા રે પ્રભુને ભજતા, વાલી તમે કયા રે પ્રભુને ભજતા.
અમે વાલા પ્રભુને ભજતા, અમે વાલા પ્રભુને ભજતા,
અરે વાલી તમારો પ્રભુ તમને શું શું લઈ પનાય આપે. અરે વાલી તમારો પ્રભુ તમને શું શું લઈ પનાય આપે.
અમને મીઠા મેવા આપે, અમને મીઠા મેવા આપે,
અરે વાલી તમે સાસ જો ને શણગારો, વાલી તમે સારે સજો ને શણગારો.
લાવી આપો ને સ્વામીનાથ, હજુ બીજા લાવી આપો ને સ્વામીનાથ.
હાલો બધી બધી આ પગે લાગી લો. હાલો વારા ફરતી હેઠે બેન પગે લાગો.
અમને શા માટે બોલાયા?
લે આજ આપણે હે ને આજ ફૂલ ટેકો તમારો જોઈએ છે.
ફૂલ ટેકો જોઈએ આજ.
હા,
કેવો ટેકો જોઈએ?
આપણે સારા સારા સંગીત આજ તમારા દેવાના છે. આજ આપણે હે ને પ્રસાદનો ખેલ હે ને એમાં તમને ખબર પડે ને કયો ખેલ?
હા હા, ચામુંડમાનો
હા, ચાઉંડમાંનો. આપણે એમાં સારા સારા સંગીત જોવી.
સારા સારા સંગીત.
હા, આટલી આપણે આટલી છોડ્યું હતી હજુ એમ.
આ બે બૈલી બધી ભૂખી થઈ હે, એને હાટું પેલા ખાવાનું કંઈક લઈ આવો.
પણ આની માં હે ને, આની માં નોરતા કરવા ઠેઠ મુંબઈ જાય છે અને મને કે આજ આવું કાલ આવું. હવે કાલ તો દશેરા પૂરા થાય, આજ તો લગભગ મને કહેતી હતી કે રાજકોટ ઉતરીશ. હવે એને પહેલેની ટિકિટ મળી દે કે ન મળી દે ભગવાન જાણે. છે અધુની મને કે આવું આવું હજુ આવી નથી.
એટલે રાજકોટ થી અહીં ઘરે આવવામાં ભાડું તો છે ને, ખોવાઈ જાય ને એને ગોતવા જવું પડશે.
હા, એમ તો અરે નોરતા કરવા જાય છે, પણ આ તો સારું આ આઈટમ હાલે છે રોજ આપણને પ્રસાદીનું કેવા આવે ને કે આમનો રોજ આપણે ક્યાં રાંધવું? હે,
પણ આજ તો કોઈ કહેવા નથી આવ્યું, એટલે બધી ભૂખી છે.
આ તો એને મેસેજ નાખ્યો તો હું રાજકોટ ઉતરી હું પ્લેનમાંથી.
આ તે લઈ આવો, નો આવે તો દિવાળી સુધી ગોતશો તો નહીં જડે.
અરે આજ તો ચોક્કસ આવશે.
એટલે પાકું ખબર જ છે તો સારું કહેવાય.
હા, મેસેજ નાખ્યો તો કે હું રાજકોટ ઉતરી જાય.
લો ફોન હોય તો રાખે, તો અમને લાવી દીધો ને એકેય ફોન,
હા, એ મનો હાથ દીસી જાય હે.
પણ અમને તો એકેય ફોન લાવી ન દીધો એમ.
ફોન નથી પાસે, એ બધા એક ફોન વાપરવાનો આપણે.
એટલે એ માનીતી હે અને એમ બધી અણી માનીતી
હા, એમાં આપણે ફોન ન રખાય.
કાં જમ નો રખાય.
તો તમે બધી ફોનમાં પડી રહો.
ફોન તો જોઈ જ ને મેં.
શું થયું અમને? પેલામાં આવવાનું કહેતી લગભગ આ તો ટિકિટ મળી જાય.
ઈ દેખાય જો આમ, ઈ હાલી આવે જો,
ક્યાં? એટલે હા, એ કા સાચું ને?
551 રૂપિયા અંબાજી માના પારે મૂકી નાગરભાઈ મસરૂભાઈના ઘરના માતાજીને માનતા કરશે.
મોટો બસકો બાંધી થાકી હોય એવું લાગે હો.
બોલો અંબે
હાવ હા, ધીમું
હે,
માત કી જય.
ધીમું આવે જો.
ટિકિટ હું સાચું જ કહેતો હોય તો સમજો ને જેવું પહેર્યું તો ફેશન જોઈ ને ફેશન.
તાજી થઈ ના આવે, ઘણી તાજી થઈ હે. જય તારે થાવ મળી મળી લાગતી હતી. હા, ઓળખાય એવી નથી રહી, આમ જોવો ને. આ ઈદ છે ને, કોઈ બીજું નથી ને.
હા તો
મને જ બીજી હોય એવું લાગે.
જોના પહેલાના ઠેલા આવા દોવાય તો
પ્રવીણભાઈ મનસુખભાઈ કોઠારિયાનો આ ગરબો છે અને આપણે કોઈ પણ મંડળનો ભાઈ ગરબો ઉપાડે તો 1100 રૂપિયા ગરબાના આપવાના છે, પણ એમના તરફથી 5100 રૂપિયા ગરબામાં આવે છે. બોલો અંબે માત
માત કી જય.
માતા કી જય.
જય. જે કોઈ ગામના ભાઈઓ નવરાત્રિ ગરબી મંડળના સભ્ય પાસે ગરબો જે ઉપડાવે છે એના આપણે 1100 રૂપિયા રાખેલા છે. અને ગરબા હજી 5 ગરબા આવે છે, એટલે આપણે ગરબાનો બોલ શરૂ કરી દેવી. જે ભાઈને બોલવાની ઈચ્છા હોય જલ્દી બોલી જજો.
આવી.